સૂર્યમંડળમાં નવ ગ્રહો છે, જેમાં બે છાયા ગ્રહ પણ છે. તેમાંનો એક છે રાહુ ગ્રહ. તમામ રાશિઓ અનુસાર રાહુ પણ એક નિશ્ચિત સમય પર પોતાની રાશિ પરિવર્તન કરે છે. માન્યતા છે કે જેમની કુંડળીમાં રાહુની સારી દ્રષ્ટિ પડે તેની તો કિસ્મત જ ચમકી જાય છે. અઢાર મેથી રાહુ ગ્રહ કરી રહ્યું છે રાશિ પરિવર્તન, ત્યારે તેની અસર કર્ક, સિંહ અને કન્યા રાશિ પર કેવી થશે જાણીશું આજની ખાસ વાતમાં. માહિતી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
અર્ધકાય મહાવીર્યમ ચંદ્રાદિત્ય વિમર્દનમ શ્રીકાગર્ભ સંભૂતમ તમ રાહુમ પ્રણમામ્યહમ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે ત્રણ રાશિઓની. કઈ ત્રણ રાશિ? કર્ક, સિંહ અને કન્યા. કર્ક, સિંહ અને કન્યા રાશિમાં રાહુ મહારાજની કેવી થશે અસર? પહેલાં તો તમામ દર્શકોને હું જણાવી દઉં કે આ વખતે બે હજાર પચીસના પાંચમા મહિનાની અંદર અઢારમી તારીખે રાહુ મહારાજ રાશિ પરિવર્તન કરવાના છે. અઢાર પાંચ બે હજાર પચીસે રાહુ મહારાજ જ્યારે રાશિ પરિવર્તન થાય છે ત્યારે અનેક લોકોના મનમાં પ્રશ્ન ઉદ્ભવિત થાય કે શાસ્ત્રીજી, અમને રાહુ મહારાજ શું કરશે? તમને જણાવી દઉં કે નવ ગ્રહો છે, સૂર્ય, ચંદ્ર, મંગલ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ. દરેક ગ્રહો, જેમ કે ચંદ્રદેવ બે બે દિવસે રાશિ પરિવર્તન કરે, સૂર્ય એક મહિને રાશિ પરિવર્તન કરે, તો ઘણા બધા ગ્રહો એક મહિને રાશિ પરિવર્તન કરતા હોય છે. પરંતુ અમુક ગ્રહો એવા હોય કે જે બહુ વધારે સમય સુધી એક રાશિમાં રહે અને એ રાશિને નફો અથવા નુકસાન આપતા હોય છે. જેમ ખાસ કરીને શનિ મહારાજ, શનિ મહારાજ જે રાશિમાં બેસે અઢી વર્ષ સુધી એને અસર આપે છે. દેવગુરુ બૃહસ્પતિ ગુરુ ગુરુ જ્યારે રાશિ પરિવર્તન કરે ત્યારે તેર મહિના સુધી વ્યક્તિને અસર કરે છે. તેમ રાહુ ભગવાન, રાહુ મહારાજ જ્યારે જ્યારે રાશિ પરિવર્તન કરે એટલે અઢાર મહિના એટલે કે દોઢ વર્ષ એક રાશિને ભોગવે છે. તો જ્યારે જ્યારે આ ત્રણ મુખ્ય ત્રણ ગ્રહો રાશિ પરિવર્તન કરતા હોય તો એના ઉપર લોકોની નજર ખાસ હોય છે. તો અહીંયા બે હજાર પચીસની અંદર શનિ મહારાજનું પણ રાશિ પરિવર્તન થયું છે, દેવગુરુ બૃહસ્પતિનું પણ પરિવર્તન થયું છે અને એમાં પણ પાંચમા મહિનામાં અઢારમી તારીખે એટલે કે આજથી ત્રણ દિવસ બાદ રાહુ મહારાજ રાશિ પરિવર્તન કરવાના છે.
અને એમાં અલગ અલગ અસરો બધી રાશિમાં થવાની છે. જેમાં ગઈકાલે પણ મેં મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે શાંતિથી ચર્ચા કરી હતી. તો આજે હું બીજી ત્રણ રાશિની ચર્ચા કરીશ, કર્ક, સિંહ અને કન્યા. અને આવતીકાલે પછી આગળની રાશિઓની ચર્ચા કરીશું. તો મિત્રો, પહેલા વાત કરીએ કર્ક રાશિ માટે રાહુ મહારાજ કેવું આપશે ફલ. રાશિ ચક્રની ચોથી રાશિ છે કર્ક રાશિ, જેના બે અક્ષર ડ અને હ અક્ષર. અને એવું કહેવાય છે કે કર્ક રાશિ માટે રાહુ મહારાજ ગોચરની અંદર અષ્ટમ સ્થાનમાં છે અને અષ્ટમ સ્થાન જે છે એ ખાસ કરીને આયુષ્યનું બતાવેલું છે. તો રાહુ મહારાજ અહીંયા કેવું રિઝલ્ટ આપશે તે વિશે આપણે ચર્ચા કરીએ. એવું કહેવાય છે કે કર્ક રાશિ માટે જ્યારે ગોચરમાં અષ્ટમ સ્થાનમાં હશે એટલે એવું કહેવાય છે કે નવા વ્યવસાયની તકો મળશે કર્ક રાશિને, નવા રોજગારની તકો મળશે, નવા કાર્યની શરૂઆત થશે. રોકાયેલા કાર્ય જે કંઈ હોય અથવા તે કાર્ય બંધ હોય તો અહીંયા મદદરૂપ ક્યાંક ને ક્યાંક કોઈ તમને મદદ કરી શકે અને તમારું કાર્યને પૂર્ણ કરાવશે. રોકાયેલા પૈસા હોય તો એ આવવાના પણ અહીંયા ચાન્સ વધી જાય છે. કામકાજ માટે, તમારા કાર્ય માટે તમારે બહાર ક્યાંક ફરવા પણ બહાર જવું પડે, મુલાકાતો લોકોની કરવી પડશે, અલગ અલગ લોકોને મળવું પડશે, પણ તમારી મહેનત એકંદરે રંગ લાવશે. તમારી રાશિ જે છે ખાસ કરીને તમે એક હોશિયાર વ્યક્તિ છો અને તમે તમારી હોશિયારી, તમારી બુદ્ધિ અને તમારી ચાલાકી દ્વારા તમને સફળતા પ્રાપ્ત થશે. તમારે કઈ વાતનું ધ્યાન રાખવાનું? બને ત્યાં સુધી વાહન વાહન ચલાવતા હોય તો કોઈ મિત્રનું કે કોઈ સગા સંબંધીનું વાહન નહીં લેવાનું, પોતાનું જ વાહન તમારે ચલાવવાનું. વાહન બગડ્યું હોય તો એને રિપેર કરાવવાનું અને વાહન પાછું ધીમે ચલાવવાનું. કેમ કે અષ્ટમ સ્થાનમાં રાહુ હોય એટલે વાહનને ક્યાંક ને ક્યાંક નુકસાની કરે કાં તો તમને નુકસાની કરે. એટલે વાહન ચલાવતા ધ્યાન રાખવાનું. બીજાનું વાહન એટલે નહીં લેવાનું કે એ વાહનને કદાચ કંઈ પણ નાનું મોટું થશે તો નુકસાની તમારે ભરપાઈ કરવી પડશે. એટલે બને ત્યાં સુધી પોતાનું જ વાહન ચલાવવું. કર્ક રાશિના વ્યક્તિઓ ખાસ કરીને રાહુ મહારાજનું જ્યારે ગોચરમાં અષ્ટમ સ્થાનમાં આવે છે એટલે નશાકારક વસ્તુ પદાર્થોથી તમારે દૂર રહેવાનું છે. એનાથી આગળ વાત કરીએ, બહુ વધારે પડતું મન મોટું ન કરવું ધન આપવા બાબતે. ઘણી વખત આપણે એવું થાય કે કોઈની મદદ કરવામાં તમે ધન આપો પછી માંગો એટલે પછી મળે જ નહીં. તમારું ધન હાનિ ના થાય, તમારા ધન કોઈ લઈ ના જાય, કોઈ છેતરી ના જાય, એટલે ધનને સાચવવાની જવાબદારી તમારી રહે છે.
જોડે જોડે તમારો હાથ છૂટો બનશે, ખર્ચનું પ્રમાણ વધશે, પણ ખર્ચ જે છે ફાલતુ ખર્ચા કર્યા કરતાં પોતાના પરિવાર સાથે હરવા ફરવામાં એ ખર્ચ કરવો એ યોગ્ય રહેશે. પરિવારનું ધ્યાન રાખવું, સંતાન સુખ સારું મળે. જેના લગ્ન થયા હોય સંતાનનું કદાચ તમે પ્લાનિંગ કરતા હોય તો સંતાનને લઈને એકંદરે સારું સુખ મળે. પરંતુ જો સંતાન હોય તો સંતાનો સાથે વાદ વિવાદ ઝઘડા ન કરવા એ તમારા માટે સારું રહેશે. અહંકારનો ત્યાગ કરવો, વ્યસન અને પરસ્ત્રી સાથેના સંબંધોથી સમાજમાં તમારું નામ બદનામ ના થાય તે બાબતનું ધ્યાન રાખવાનું. વિદ્યાર્થી માટે પણ એકંદરે કર્ક રાશિના વિદ્યાર્થીઓ માટે પણ એકંદરે આ રાહુદેવનું રાશિ પરિવર્તન થવાથી લાભદાયક છે. તમને ક્યાંક ને ક્યાંક મોટી ઉપલબ્ધિ પ્રાપ્ત થઈ શકે. તમને મુશ્કેલી પડે તો મુશ્કેલી તમારે કોઈને કહેવાની, પણ તમારી જે કમજોરી હોય એ વસ્તુ તમારી કમજોરી કોઈને બતાવવાની જરૂર નથી. બીજા નંબરની વસ્તુ, જો તમે નોકરી કરતા હોય તો તમારી ભૂલના કારણે, તમારા અહંકારના કારણે તમારી નોકરીમાં મુશ્કેલી ન આવે તે બાબતનું ધ્યાન રાખવાનું છે. મતલબ અહંકારનો ત્યાગ કરવો એ જ તમે, કેમ કે રાહુ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી તમારામાં થોડો અહંકાર દેખાય, પણ અહંકારને પી જવાનો. આ હતું કર્ક રાશિનું. કર્ક રાશિવાળાએ શું કરવું, ખાસ કરીને ઉપાય પણ હું તમને કહીશ, કેમ કે પહેલાં શરૂઆતના સમયમાં હું તમને દરેક રાશિનું ફળકથન કહીશ અને છેલ્લે હું તમને ઉપાયો બધા રાહુ મહારાજના લગભગ સત્તરથી અઢાર ઉપાયો જણાવીશ. પણ અત્યારે તમારી રાશિમાં કેવું છે તે તમે લખી લો. કર્ક રાશિનું જણાવી દીધું તો હવે હું જણાવીશ સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિ માટે એવું કહેવાય છે કે રાહુ મહારાજનું રાશિ પરિવર્તન થવાથી, કેમ કે સિંહ મહારાજને એવું કહેવાય, સિંહ રાશિવાળાને મ અને ટ, જેના અક્ષર મ અને ટ અક્ષરવાળા છે તે વ્યક્તિ, આમ સિંહ રાશિવાળા હોય થોડા સિંહ જેવા જ, ગુસ્સો વધારે કરે, સ્વભાવ થોડોક આમ રાજાશાહી હોય, મન મોટું હોય. પણ સિંહ રાશિમાં ઓલરેડી જોવા જાય તો શનિ મહારાજની સાડા સાતની પનોતી, પણ શનિ મહારાજની અઢી વર્ષની પનોતી ચાલે છે, એટલે પનોતીને એમાં પાછા રાહુ મહારાજ. એટલે સિંહ રાશિવાળાએ કઈ બાબતનું ધ્યાન રાખવાનું? સિંહ રાશિવાળાએ ખાસ કરીને જો લગ્ન થઈ ગયા હોય તો પત્નીની સામે બહુ વાદ વિવાદ ના કરો, પત્નીની વાતને થોડી માની લેવી, કેમ કે આ સમયમાં તમારાથી જે કંઈ પગલું લેવાય એ થોડુંક તકલીફકારક બને. મતલબ પત્નીની વાત માનવી. બીજા નંબરની વસ્તુ, રાજકીય ક્ષેત્ર બાબતોમાં થોડું ધ્યાન રાખવાનું. ટેક્સને લઈને અથવા ગવર્મેન્ટની વસ્તુને લઈને થોડા કાગળો જે કંઈ હોય બધા ચોખ્ખા રાખવા.
રાહુ મહારાજ એવું કહેવાય છે કે અહીંયા ગોચરમાં સપ્તમ સ્થાનમાં છે. જો તમે કોઈ ભાગીદારી કરી હોય, તમારો વ્યવસાય ભાગીદારીમાં ચાલતો હોય તો તે દરમિયાન શંકા કુશંકા બહુ ન કરવી, મન મોટું રાખવું અને શાંતિ રાખવી. કેમ કે શનિ મહારાજની પનોતી છે, ઉપરથી રાહુનું પરિવર્તન થવાથી ગાડી થોડી ધીમે ધીમે ચાલશે. કેમ કે શનિનું નામ છે શનૈશ્ચર, શનૈશ્ચરતી શનૈશ્ચર, ધીમે ધીમે જાય. તમારા કાર્ય થોડા ધીમી ગતિએ પૂર્ણ થાય, પરંતુ તમારે થોડું એડવાન્સમાં રહેવાનું છે. ધીમી ગતિએ ભલે શનિદેવ હોય પણ તમારે તમારું કામ હોય, નોકરી કરતા હોય તો સમયસર પહોંચવાનું, વ્યવસાય કરતા હોય તો વહેલા જવાનો આગ્રહ રાખજો, એડવાન્સમાં થોડું ચાલજો. ભાઈ બહેનો સાથે કદાચ સંબંધો મધુર બની શકે. અહીંયા પતિ પત્નીનો વિશ્વાસ એકબીજા ઉપર કાયમ રાખવો, અહંકાર હોય તો એનો ત્યાગ કરવો. બને ત્યાં સુધી સિંહ રાશિવાળા વ્યક્તિઓ ઓછું બોલવું અને ઝાઝુ બહુ ઝાઝા લોકો જ્યાં હોય ત્યાં બને ત્યાં સુધી એમાં વાદ વિવાદમાં ન પડવું એ તમારા માટે. એકાંતમાં રહેવું, પોતાની મસ્તીમાં રહેવું, મતલબ ઓછું બોલવું અને સ્વભાવને શાંત કરવો. એવું કહેવાય છે કે નોકરી કરનાર વ્યક્તિઓ જે હોય છે સિંહ રાશિમાં, એ લોકોના નોકરી અને નોકરીના રસ્તાઓ ખુલશે, પણ તમારા સ્વભાવથી કોઈ નવા દુશ્મન ઊભા ના થાય તેનું ધ્યાન રાખવાનું છે. જેના લગ્ન નથી થયા એને જીવનસાથીની પ્રાપ્તિ થઈ શકે છે. સરકારી ક્ષેત્ર બાબતે મુશ્કેલી વધે નહીં તેનું ધ્યાન રાખવું. વિદ્યાર્થી માટે પણ એવું કહેવાય છે, એકંદરે જે વિદ્યાર્થીઓ હોય તેમના માટે શુભ છે અને વિદ્યાર્થીઓને બીજી અભ્યાસ કરવાની સારી બીજી તકો જોવા મળે. સિંહ રાશિના જે વ્યક્તિઓએ બીજા કોઈની વાત સાંભળીને પોતાના ઘરની અંદર વિવાદ ઊભો ન કરવો. બને ત્યાં સુધી પોતાની જાતે જ જોયેલું હોય, સાંભળેલું હોય, એ જ વાતનો વિશ્વાસ કરો. બીજા કોઈ વ્યક્તિની વાત ઉપર વિશ્વાસ બહુ ઝાઝો ન કરવો, નહીં તો તમારું પોતાનું ઘર તૂટે. સિંહ રાશિના જાતકોએ એકંદરે અહીંયા થોડો સમય નબળો છે એટલે સ્વભાવને શાંત રાખવો એ જ તમારા માટે હિતાવહ છે. વાત કરીએ કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, ત્રણ અક્ષર પઠન. કન્યા રાશિ માટે એકંદરે સારો લાભ આપે છે. છઠ્ઠે રાહુ, ગોચરમાં છઠ્ઠે રાહુ છે, છઠ્ઠે રાહુ ધન લાભ આપે, શત્રુ ઉપર વિજયની પ્રાપ્તિ કરાવે, આવકમાં વધારો જોવા મળે, સમાજમાં માન પ્રતિષ્ઠામાં વધારો થાય, તમારા કાર્ય સફળ બને. રાજકીય દબાણ આવી શકે પણ ખોટું કોઈ પગલું ન ભરવું તમારે.
વ્યવસાયમાં ધ્યાન આપવું. જે કંઈ કામકાજ કરતા હોય તો એમાં બીજી કોઈ ફાલતુ વાતો અથવા ફાલતુ કામ કર્યા કરતાં પોતાના વ્યવસાય ઉપર સમય અને ધ્યાન આપવાથી તમને સારો લાભ જોવા મળે. કન્યા રાશિના જાતકોએ પિતાની સલાહને માનવી. તમે કન્યા રાશિવાળા જે છે ખાસ કરીને તમે બહુ બુદ્ધિશાળી વ્યક્તિ છો, બહુ ચતુર છો, પરંતુ તમે ભોળા પણ એટલા જ છો. તો તમારી ભોળપણના કારણે કોઈ વ્યક્તિ તમારે કદાચ જમીન, મકાન, ઓફિસ કંઈ ખરીદવું હોય તો તમારા ભોળપણના કારણે કોઈ વ્યક્તિ તમને છેતરી ના જાય અને વધારે કિંમતની વસ્તુ, જમીન, મકાન જે કંઈ હોય એ ઓછા કરતાં વધારે પૈસામાં તમને પકડાવી ના દે. મતલબ ભલે ગમે તેવા સગા સંબંધી હોય, મિત્રો હોય, પણ તમારે અહીંયા થોડીક શાંતિ રાખીને થોડું ડીપમાં જઈને પછી જ વસ્તુ ખરીદવી, વધારે વિશ્વાસ મૂકવો તો સમજવાનું કે વસ્તુ તો તમને મળવાની જ છે સમયમાં, જમીન, મકાન, પ્રોપર્ટીનો યોગ બનશે, પણ વધારે ધન આપશો તો એ તમારા માટે નુકસાનકારક છે. એટલે એ બાબતનું ધ્યાન રાખવાનું. કન્યા રાશિના જાતકોએ કસરત સવારમાં વહેલા કરવી. કેમ કે એવું કહેવાય છે કે અહીંયા રાહુદેવ તમારા આરોગ્યને નુકસાન કરી શકે છે, એટલે આરોગ્યની તકલીફ ઊભી ના થાય તે માટે કસરત કરવી. હાડકા જે છે પગના દુખાવા હોય અથવા હાડકાને લઈને થોડી તકલીફો વધી શકે તો હાડકાના દુખાવોથી કન્યા રાશિના જાતકોએ સાવધાન રહેવાનું. ગોપનીય વાતો, તમારી જે ગોપનીય વાત હોય, તમે જે કામ કરતા હોય અથવા તમારા જીવનની મહત્વની વાતો હોય, જેને કહેવાય ગોપનીય ચર્ચા, ગોપનીય વાતો, એ કોઈની આગળ તમારે કહેવી નહીં. ઘણી વખત એવું ટેવ હોય કહેવાનું કે ભાઈ મારી જોડે આટલું છે ને આમ છે ને તેમ છે ફલાણું, પછી મોટી મુશ્કેલી ઊભી થાય. તો બને ત્યાં સુધી ગોપનીય વાતો જે કંઈ હોય એ કોઈને કરવી નહીં. કન્યા રાશિને જીવનસાથીમાં સારો પ્રેમમાં વધારો થાય, સારી એવી યાત્રાઓ તમને થાય અને એમાંય પાછું ત્રીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી ત્રીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી દસ છ બે હજાર છવ્વીસ સુધીનો જે સમય છે, મતલબ અત્યારે હાલ બે હજાર પચીસનો પાંચમો મહિનો તો ચાલે છે અને બે હજાર છવ્વીસના એપ્રિલ મહિના સુધી, એટલે આપણે સમજો કે પાંચમા મહિનો બે હજાર છવ્વીસનું એપ્રિલ, એટલે અગિયાર મહિનાની અંદર તમારે ધ્યાન શું રાખવાનું? તમારી પ્રોપર્ટીનું ધ્યાન રાખવાનું. ગવર્મેન્ટને લઈને, ટેક્સને લઈને મુસીબત કોઈ આવી ઊભી ના થાય.
કોઈ અધિકારીથી તમારી જમીન મકાનને કંઈ તકલીફ ઊભી ના થાય એનું ધ્યાન રાખવાનું. મતલબ કાગળ બધા ચોખ્ખા રાખવા, ખોટા ખર્ચા તમારે ન કરવા, કેમ કે આ દરમિયાન તમને ખોટા ખર્ચાઓ પણ વધે તો એનું ધ્યાન રાખવાનું. વિદ્યાર્થીઓ માટે પણ એકંદરે સારું છે, પણ વિદ્યાર્થીઓને સલાહ એક જ છે કે તમારે આ વખત આ દરમિયાન તમારા મિત્રો સાથે સંબંધ સુધારવાનો પ્રયત્ન કરવો, સંબંધ બગાડવાનો પ્રયત્ન ના કરતા. વિદ્યાર્થીઓને પણ બહાર જવાના યોગ એકંદરે બની શકે. તો આ હતું કર્ક, સિંહ અને કન્યા રાશિનું રાશિ ભવિષ્ય રાહુ મહારાજના રાશિ પરિવર્તનથી. અને આગળ એટલે કે આવતીકાલે હું જણાવીશ તુલા, વૃશ્ચિક અને ધન રાશિમાં રાહુદેવનું રાશિ પરિવર્તનથી કેવા થશે લાભ કે નુકસાન, તેની જાણકારી આપીશ. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.